નમસ્કાર મિત્રો, આજનો મહત્વનો વિડીયો છે ગુજરાતમાં માહિતી અધિકારનો કાયદો 2005નું કેવી રીતે સરેઆમ અધિકારીઓ ઉલ્લંઘન કરી અને પોતાના ભોપાળા છુપાવવાની કોશિશ કરે છે. વિડીયો તો તમને ઉપયોગી લાગે છે, તમે જુઓ પણ છો, હજી આળસમાં સબસ્ક્રાઈબ નથી કરી ગણાય, આવું થોડું ચાલે. જરા જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો અને બીજા પાસે કરાવો. મેં મહુવાના રેન્જ ઓફિસરને એક RTI કરી હતી. RTIમાં શું માગ્યું? RTIમાં મેં આટલું જ માગ્યું હતું, મહુવા વન્યજીવ રેન્જમાં 2014થી અત્યાર સુધી થયેલી ગણતરીમાં નોંધાયેલા સિંહોની સંખ્યા જણાવશો. ક્યાં છે એવું લોકેશન નથી માગ્યું, કારણ કે કાયદો લોકેશન આપવાની ના પાડે છે, તો મેં એ પ્રમાણે માત્ર સંખ્યા માગી છે. મહુવા વન્યજીવ રેન્જમાં 1/1/2014થી 31/8/2024 સુધીમાં સિંહ અને દીપડાની કરાયેલી મારણનો આંકડો વર્ષવાર જણાવો. પછી માગ્યું હતું મહુવા વન્ય જીવ રેન્જમાં 1/1/2014થી 31/8/2024 સુધીમાં સિંહ અને દીપડાના મારણ બદલ ચૂકવવામાં આવેલા વળતરનો વર્ષવાર આંકડો જણાવો. બૃહદ ગીરના ભાગરૂપે મહુવા રેન્જના ગામોમાં કુલ કેટલા વન મિત્રો રાખવામાં આવ્યા છે એનો આંકડો જણાવો. માત્ર આંકડો પૂછ્યો છે. તારીખ 1/1/2014થી 31/8/2024 સુધીમાં વન મિત્રોને ચૂકવવામાં આવેલ રકમના વર્ષવાર આંકડા જણાવશો. વન મિત્રને એક રકમ દર મહિને ચૂકવવામાં આવે છે વિભાગ તરફથી. પછી મેં માગ્યું છે મહુવા વન્યજીવ રેન્જમાં કુલ કેટલી પાણીની ટાંકીઓ વન્ય પશુઓ સિંહો માટે બનાવવામાં આવી એની સંખ્યા, એના ઉપર થયેલા ખર્ચની 1/1/2014થી 31/8/2024 સુધીની રકમ જણાવો. માત્ર રકમ પૂછી છે, ક્યાં બનાવી એ નથી પૂછ્યો. પછી પૂછ્યું છે 1/1/2014થી 31/8/2024 સુધીમાં મહુવા વન્યજીવ રેન્જ વિસ્તારમાં સિંહો અને દીપડાની સંખ્યામાં વર્ષવાર કેટલો વધારો થયો એ જણાવશો. સિંહોના આંકડા ગુજરાત સરકાર બહુ મોટા ઉપાડે જાહેરાત કરે છે, કયા જિલ્લામાં કેટલા વધ્યા વગેરે રેન્જ સહિતનું જાહેર કરતી જ હોય છે. આ કોઈ આમાંની એક પણ માહિતી ખાનગી નથી. તો એના જવાબમાં ત્યાંના જાહેર માહિતી અધિકારી શ્રી શું કહે છે? સદરહુ માહિતી મુદ્દા નંબર 2 થી 8 માહિતી અધિકાર 2005ની કલમ 8(1) પેટા ક, જ અને 8(2) મુજબ આ માહિતી જાહેર કરવાથી મુક્તિ અપાયેલ હોય તેથી સદરહુ માહિતી બાબતે નોંધ લેવી. આ એમનો જવાબ છે. હવે માહિતી અધિકારનો કાયદો, આ જેની ઓફિશિયલ કોપી છે, એ શું કહે છે તો જરા તમને વાંચીને સમજાવું કે આ અધિકારીઓ કેવી રીતે લોકોને રમાડે છે. માહિતી અધિકારના કાયદાની કલમ 8 એની પેટા ક જે એમણે કહી છે, તો પેટા ક એવું કહે છે, જે માહિતી જાહેર થવાથી ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતા, રાષ્ટ્રની સલામતી, વ્યૂહાત્મક, વૈજ્ઞાનિક અથવા આર્થિક હિતો, વિદેશી રાષ્ટ્ર સાથેના સંબંધને પ્રતિકૂળ અસર થાય અથવા કોઈ ગુનાને ઉશ્કેરણી આપવામાં પરિણમે તેમ હોય તો તેવી માહિતી આપવાની જવાબદારી રહેશે નહીં. મેં જે કોઈ માહિતી પૂછી એમાં ક્યાંય તમને એમ લાગે છે કે આ કલમનો ભંગ થાય છે? પછી કે છે જ, તો જ શું કહે છે? ગુનેગારોની તપાસ અથવા ધરપકડ અથવા તેમની સામેની ફોજદારી કામની પ્રક્રિયામાં અવરોધ ઊભો કરે તેવી કોઈ માહિતી આપવાની જવાબદારી રહેશે નહીં. આમાં કયા ગુનેગારો સામેના કાર્યવાહીને અવરોધ ઊભો થાય એમ હતો? પછી કહે છે કે 8(2), તો 8(2) શું કહે છે? સરકારી ગુપ્ત બાબત અધિનિયમ 1923માં ગમે તે મજકૂર હોય તે છતાં અથવા પેટા કલમ 1 અનુસાર પરવાનગી પાત્ર કોઈ મુક્તિ હોય તેમ છતાં રક્ષિત હિતોને નુકસાની કરતી માહિતીની જાહેરાત કરતા જાહેર હિત વધારે મહત્વનું હોય ત્યારે જાહેર સત્તામંડળ માહિતી પૂરી પાડવાની છૂટ આપી શકશે. આમાંની કઈ માહિતી એવી છે કે જે આ કાયદામાં જોગવાઈ છે એનું ઉલ્લંઘન કરે? આ બાબતોથી જો કંઈ ખુલ્લું પડે તો મારણ ચૂકવવામાં થયેલો ભ્રષ્ટાચાર, કુંડીઓ બનાવવામાં થયેલો ભ્રષ્ટાચાર, વન મિત્રોને ચૂકવાતી રકમમાં કોઈ ભ્રષ્ટાચાર થયો હોય તો એ આ બધું ખુલ્લું પડી જાય. એટલા માટે કદાચ આ માહિતી આવી રીતે જુદા બાના નીચે છુપાવવામાં આવે છે. ગુજરાતમાં માહિતી નહીં આપવી, માહિતી છુપાવવી એ લગભગ દરેક ઓફિસનો સામાન્ય નિયમ જેવું થઈ ગયું છે. ખૂબ માથાકૂટ પછી આ માહિતીઓ આપવામાં આવતી હોય છે. આની સામે મેં બીજી RTI કરીને એ પૂછ્યું છે કે ગુજરાત સરકારનો આવો કોઈ પરિપત્ર હોય કે વન્ય વિભાગની માહિતી આ આ કલમો નીચે આપવી નહીં, તો એ પરિપત્રની નકલ આપો. એમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે એની યાદી આપો. મિત્રો, માહિતી અધિકારના કાયદા નીચે આપણને ખૂબ અધિકારો મળ્યા છે. સરકારના કે બીજા કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે આપણે આ કાયદાનો મહત્તમ ઉપયોગ કરીએ. અને હા, યાદ રાખીએ, આવા જવાબથી સંતોષ પામીને બેસી નહીં જવું. ઉપરી અપીલ અધિકારીને અપીલ અવશ્ય કરવી અને જવાબ મેળવવો. જવાબ મળે જ છે. આ કામ આપણે સૌએ સહિયારી રીતે કરતા રહેવાનું છે. આ પ્રકારના વધારે વિડીયો મેળવવા માટે જો તમને આ માહિતી ઉપયોગી લાગતી હોય તો ફરીવાર કહું છું, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો પાસે કરાવો. આભાર.